છોટાઉદેપુર જિલ્લા એલસીબીએ બે રીઢા વાહન ચોરોને ઝડપી પાડી કુલ મુદ્દામાલને કબજે લીધો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ એફ ડામોરની સૂચનાના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ સ્ટાફના કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીના આધારે કરજવાડ ગામ ખાતે વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન મોટરસાયકલ લઈને બે ઇસમો આવતા તેઓને કોર્ડન કરી વિકેશ રાઠવા, સમીશ રાઠવા, આ બંને રહેવાસી ભૂમસવાડા, તાલુકો કવાંટની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. તેમની પાસેથી પાંચ મોટરસાયકલ મળી આવી હતી. આ તમામ બાઇક્સ ચોરીની હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જેથી પોલીસે ચોરીની બાઇક કબજે કરી કુલ રૂપિયા ચાર લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બંને વાહન ચોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.